અસલામ વાલેકુમ. અલ્લાહના હુકમથી જુમ્મા મસ્જિદ સરસિયામાં હાલ આપ જોઈ રહેલા છો કે કોલમ અને બીમની આ ભરાઈ ચાલી રહેલી છે. સરકાર દાદા બાપુની નિગરાનીમાં જુમ્મા મસ્જિદ સરસિયાનું તામીરી કામ જોરો શોરથી ચાલી રહેલો છે. દુઆ કરો કે આન બાન અને શાન સાથે જુમ્મા મસ્જિદનું તામીરી કામ પૂરું થાય. આજની તારીખમાં, તારીખ આજે પચીસ છ બે હજાર ચોવીસ મંગળવારે કોલમ અને બીમની ભરાઈ કરવામાં આવી રહેલી છે. સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના જમાતી ભાઈઓ પણ હાજર છે. જુમ્મા મસ્જિદના કોન્ટ્રાક્ટર એવા ધવલભાઈ પણ ખૂબ જ સારી મહેનત અને લગનથી ધ્યાન આપી રહેલા છે અને માશા અલ્લાહ મસ્જિદનું તામીરી કામ ચાલુ છે. આન બાન અને શાન સાથે અલ્લાહના કરમથી આગામી છ સાત મહિનાની અંદર રમઝાન મહિનાની પહેલી તરાવી આવે ત્યાં સુધીમાં અલ્લાહના કરમથી આ મસ્જિદનું તામીરી કામ પૂરું થશે. સરકાર દાદા બાપુની નિગરાનીમાં ખૂબ સરસ એવું કામ ચાલી રહેલું છે. સાથે જ દરેક ગામોમાંથી અમારા સફીરોને ખૂબ સારી એવું બધા મદદ કરી રહેલા છે, ઇમદાદ કરી રહેલા છે. અંદાજે સિત્તેર લાખ આસપાસનું આ કામ છે. અલ્લાહના કરમથી માશા અલ્લાહ ખૂબ સારો સહયોગ મળી રહેલો છે અને હજુ પણ અમારા સફીરો જુમ્માની નમાઝ દરમિયાન અલગ અલગ ગામમાં, અલગ અલગ શહેરમાં, અલગ અલગ મોહલ્લામાં જુમ્માની નમાઝ અદા કરવા માટે જાય છે અને નમાઝ દરમિયાન ત્યાં જુમ્મા મસ્જિદ સરસિયા માટે ઝોલી ફેરવે છે. દરેક ગામના પ્રમુખો, દરેક ગામના આલિમે દીન, દરેક ગામના ટ્રસ્ટીઓએ ખૂબ સારો એવો સહકાર અમને આપેલો છે. માશા અલ્લાહ, સુબાન અલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, લોકો ખૂબ સરસ એવો સહકાર આપી રહેલા છે. ત્યારે અમે આ એક મહિનાની અંદર, આ એક મહિનાથી આ કામ ચાલી રહેલું છે. ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સંગે બુનિયાદ કરવામાં આવેલ અને ત્યારથી લઈને એક મહિનો અને ચાર દિવસ થયા છે ત્યાં અમે કોલમ બીમને ભરાઈ સુધી પહોંચી ગયા છો માશાઅલ્લાહ. અને કાલે છવ્વીસ તારીખે ઇન્શાઅલ્લાહ આ જે કોલમ બીમ ભરાય છે ને એની પ્લેટો ખોલવામાં આવશે. ત્યારબાદ આની અંદર જેટલી ભરતી નાખવામાં આવશે, વીસથી પચીસ ફેરા અંદાજે છે, એટલી ભરતી નાખવામાં આવશે અને ત્યારબાદ આનું પીસીસી કામ પીસીસી કામ કરશું અને અલ્લાહના કરમથી ત્યારબાદ ચણતર કામ તો સુપર ફાસ્ટ થાય એવું અમારા કોન્ટ્રાક્ટર ધવલભાઈએ પણ જણાવેલું છે. એટલે કે આવનારા છ તે સાત મહિનાની અંદર ઇન્શાઅલ્લાહ બે માળની મસ્જિદ, નીચે છ સફ અને ઉપર છ સફ, કુલ બાર સફની આ મસ્જિદ બનશે. અત્યારે હાલમાં અમારે સાત સફ જેટલા જુમ્માના નમાઝમાં નમાઝીઓ થઈ જાય છે અને આવનારી નસલ, આવનારી પેઢી, આવનારા વર્ષોની અંદર બે માળની મસ્જિદમાં અલ્લાહના કરમથી એમનો સમાવેશ પણ થઈ જાય, નમાઝીઓ પણ વધે એવી દુઆ આપ સૌ કરજો. અને આ મસ્જિદ કાયમી માટે આબાદ બને એવી પણ અને નમાઝીઓથી આ મસ્જિદ ભરાયેલી રહે એવી દુઆ પણ આપ સૌ જરૂરથી કરજો. માશાઅલ્લાહ, સુભાન અલ્લાહ. અત્યારે જુમ્મા મસ્જિદ સરસિયાનો તામીરી કામ અને અત્યારે કોલંબીમની ભરાઈ અને અલ્લાહના કરમથી આવનારા મહિનાઓની અંદર આ કામ જલ્દીથી જલ્દી પૂરું થાય એ માટે અમારા પ્રમુખ એવા સિકંદરભાઈ પઠાણ, ઉપપ્રમુખ એવા યાસીનભાઈ મિંગ, સાથે જ અમારા ખજાનચી સિરાજભાઈ બ્લોચ અને રાજકોટની ટીમ, એમાં પણ ખાસ કરીને અમારા સાથી મિત્ર એવા મોગલ મુશરફભાઈ, સાથે રાજકોટના બીજા અનેક સફીરો ખૂબ સારી મહેનત કરી રહેલા છે. ધારીથી મદીના મસ્જિદ ખિદમત કમિટી પણ ખૂબ સારો સહયોગ આપી રહેલા છે. સાથે જ નાતખવા, ચલાલાના મશહૂર નાતખવા એવા અલીભાઈ બ્લોચ કે જેઓએ હંમેશા નેક કામની અંદર ખૂબ સારી તમામ લોકોને સહકાર આપેલો છે. ત્યારે અમને પણ અલીભાઈ બ્લોચ અને ગુલામે પંજતન પાક મિલાદ કમિટી દ્વારા ખૂબ સારો સહયોગ મળેલો છે અને અમારા સફીરોય બનેલા છે કે જ્યારે મિલાદ પડવા જાય ને મિલાદ કમિટી, ત્યારે એ મિલાદની અંદર આવતી તમામ રકમ છે એ અમારી મસ્જિદને વકફ તેઓ કરે છે. અમારા ખાસ સફીરો બનેલા છે. મોગલ મુશરફભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. મુસ્તફા શેખ પણ જે ધારીની મદીના મસ્જિદ ખિદમત કમિટીના એક સભ્ય છે, મુસ્તફા શેખ, તેઓના તરફથી પણ સારો સહયોગ મળેલો છે. પરવેશભાઈ સુમરા, અમારા સાથી મિત્ર પરવેશભાઈ સુમરા, અમારા સાથી મિત્ર એવા સરફરાજભાઈ રાઠોડ, સાથે જ નાવેદભાઈ ગરિયાળા હોય કે અમીનભાઈ શેખ હોય કે છોટુભાઈ બ્લોચ હોય કે પછી સાહિલભાઈ સોઢા હોય કે પછી એવા ઘણાના નામ સાથી મિત્રોના નામ ભૂલાય છે કે જેઓએ હંમેશા આ મસ્જિદની અંદર સાથ અને સહકાર આપેલો છે. આવનારા દિવસોની અંદર વધુ સાથ અને સહકાર આપતા રહે તેવી દુઆ.
આપ જોઈ રહ્યા છો કે ઇમરાનભાઈ બ્લોચ ઇમરાનભાઈ બ્લોચ હંમેશા જુમ્મા મસ્જિદ સરસિયાની તામીરી કામમાં ખડે પગે રહેલા છે. તેઓ સતત મહેનત કરી રહેલા છે. જુમ્મા મસ્જિદ બનાવવાનું સપનું સરસિયાના નવયુવાનોએ જે જોયેલું છે, એની અંદર સરકાર દાદા બાપુ કાદરીની દુઆ અને ખાસ કરીને દાતાઓના સહયોગથી ધારી સુન્ની મુસ્લિમ જમાત, સરસિયા સુન્ની મુસ્લિમ જમાત અને એવા અનેક ગામોના મહેમાનો સરસિયા ખાતે સંઘે બુનિયાદમાં આવેલા હતા અને તેઓએ દિલ ખોલીને સરસિયા જુમ્મા મસ્જિદની અંદર ઇમદાદ કરેલી છે. પોતાના મરહુમોના ઈસાલે સવાબ ખાસ એવી રકમો પણ લખાવેલી છે. ત્યારે દુઆ કરીએ કે ઇન્શાઅલ્લાહ અલ્લાહના કરમથી અમારી જુમ્મા મસ્જિદ આબાદ બને, જલ્દીથી જલ્દી આ કામ પૂરું થઈ જાય. અલ્લાહના કરમથી આ મસ્જિદની અંદર નમાજીઓ છલકાઈ જાય, નાના બાળકો આ મદ્રાસાની અંદર પડવા પણ આવે. આપ જોઈ રહેલા છો કે ત્રણ સ્ટેપમાં મસ્જિદ બનેલી છે. પહેલો જે સ્ટેપ છે એ મદ્રાસા માટેનો છે, બીજો સ્ટેપ છે એ મસ્જિદનો ચેન છે, જ્યારે ત્રીજો સ્ટેપ છે એ મસ્જિદ છે. મસ્જિદમાં ચાર સફ, ઓસરીમાં બે સફ અને આ જે છે જોઈ રહેલા છો એ મદ્રાસો છે. સાથે જ આ જે રૂમ બતાવી છે ને આપને, એક ભાઈ ઉભેલા છે દૂર, યુનુસભાઈ પઠાણ. એ યુનુસભાઈ પઠાણ જે રૂમમાં ઉભેલા છે એ રૂમને પણ શહીદ કરવાની છે એક રૂમને, અને ત્યાંથી અમારો મેન ગેટ આવશે. ડાબી બાજુ સંડાસ બાથરૂમ બનશે અને જમણી બાજુ વજુખાનું બનશે. ત્યારે માશા અલ્લાહ બે માળનો જે મસ્જિદ છે, બાર માળને બાર ફૂટનો પહેલો માળ, બીજા બાર ફૂટનો બીજો માળ અને ઉપર આપણે કાબાતુલ્લા બનાવવાનું છે. સાથે ગેટની અંદર આલા હઝરત ફાઝિલે બરેલવીના ગુંબદ શરીફ મૂકવાનો છે. આ દરવાજા જે આવે એની અંદર ખ્વાજા ગરીબે નવાજ, ગોસે આઝમ દસ્તગીર અને હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના ગુંબદની હુબહુ ફોટાઓ રાખી કાચની કાચના દરવાજા બનશે. જ્યારે આ મદ્રાસો છે એ મદ્રાસાની રૂમમાં જેવી રીતના અલ્લાહના રસૂલ હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમને જે સબ્જ ગુંબદ છે અને આ ગુંબદની અંદર જે દરવાજાની ડિઝાઇન છે એની હુબહુ એવા તો આપણે ન બનાવી શકીએ, પરંતુ એની હુબહુ ડિઝાઇનમાં એવા બે કે ત્રણ ગેટ આવશે કે જેની અંદરથી નમાજીઓ પસાર થઈને જુમ્મા મસ્જિદ સરસિયાની અંદર દાખલ થાય. અલ્લાહના કરમથી ખૂબ માશા અલ્લાહ કામ ચાલી રહેલું છે. અમારા સફીરો પણ રાત દિવસ એક કરીને જુમ્મા મસ્જિદ માટે કાંઈક ને કાંઈક ઇમદાદ લેતા આવે છે. આ વિડીયોને કેવા દાતા સુધી પહોંચાડજો જેઓએ અમને હંમેશા સાથ અને સહકાર આપેલો છે.
આવો સાજી.